કાળિયાબીડમાં મીઠાઈ અને નમકીનના ગોડાઉનમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ થતું હોવાની માહિતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને મળી હતી, જે બાતમી આરોગ્ય વિભાગને આપવામાં આવતા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા આ ગોડાઉન ઉપર ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ ચકાસણીમાં કોઈપણ ખાદ્ય પદાર્થમાં કોઈપણ ભેળસેળ નહીં હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ ચકાસણી માત્ર ખોદ્યો ડુંગર નીકળ્યો ઉંદર જેવી સ્થિતિ થતાં લીલા તોરણે આરોગ્ય વિભાગની ટીમ પરત ફરી હતી. કાળિયાબીડમાં ઉમા મીઠાઈ એન્ડ નમકીન નામની શોપ આવેલી છે, જેમને ત્યાં માવામાં ભેળસેળ થતું હોવાની બાતમી કોઈ નાગરિકે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને આપી હતી, જેના અનુસંધાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આ માહિતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને આપી હતી. ત્યારે આરોગ્ય વિભાગની ટીમે ઉમા મીઠાઈ એન્ડ નમકીનના ગોડાઉન ઉપર ચકાસણી હાથ ધરી હતી. આ ચકાસણીમાં કોઈપણ જાતનો વાંધાજનક ખાદ્ય પદાર્થ મળી ન આવ્યો હતો. ત્યારે આ ચકાસણી માટે આ કહેવત કહેવાનું મન થાય કે ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર જેવો ઘાટ ઘડાતા આરોગ્ય વિભાગની ટીમ લીલા તોરણે પાછી ફરી હતી.
આરોગ્ય વિભાગ દ્વારા જે માવાના સેમ્પલ હોય છે તે લેવામાં આવી રહ્યા છે અને ખાસ કરી જેટલા આરોગ્ય વિભાગ અત્યારે જે કામગીરી કરી રહી છે તે સેમ્પલ લેવાની કામગીરી છે. માવો જે
બરોબર ઠંડો થવું છે, કરી દો, લોક કરી દો, સાંજે કાઢ લીધો.
ફાઇનલ છે.
હા,
દૂધવાળા જે કરતા હોય એની ઉપર પછી અમારે
દૂધ એ પછી હારા લાગે.
આ હજી ભર્યું છે અત્યારે.
અચ્છા, તૈયાર કરીને ભર્યું, હવે નાખશો અંદર.
હા, આમાં મૂકી દી, પછી લાઈટ ગઈ એટલે મૂકી દીધું. અત્યારે એમ અમારું પોતાનું દૂધમાંથી બનાવેલું છે.
હવે તું આરામ કર. માલિક કઈ ગયા?
બનાવતા પકડાય તો
એ મળ્યું છે મ્યુનિસિપાલિટીનું, અમારે ટેક્સ બાકી અટક્યું, એમાં વાંધા અરજી એ નહીં, વાંધા અરજી મૂકી હતી ને એટલે મ્યુનિસિપાલિટીનું આ પાંચ વર્ષ વાળું ઓકે, પાંચ વર્ષ.
ના, ટેક્સ અમારા કઈ લેવા દેવા નથી, તમારે લાયસન્સ મળે. એ લાવો લાવો બતાવો. આજ રોજ જે બાતમીના આધારે આપના વાત મળી કે અહીંયા પે જે માવા છે એ શંકાસ્પદ છે, એને લીધે ફૂડ સેફ્ટી ઓફિસરના સાથે અમે અહીંયા આવ્યા અને તપાસ તપાસ હાથ ધરી, એને જે સ્ટોરેજ ચેક કર્યું અને શંકાને આધારે આજરોજ એવું બાતમી મળી કે અહીંયા પર શંકાસ્પદ માવાનો જથ્થો છે. એને માટે અમારા ફૂડ સેફ્ટી ઓફિસરના હું જાતે અહીંયા આવ્યા અને ઉમા સ્વીટ એન્ડ નમકીન ના નામની પેઢી છે અને એને બધું અસલ તપાસ કરી. લગભગ એને પાસે ત્રણસો ચાલીસ કિલો જેવો માવા છે અને બધું એને પૂછપરછ કરતાં શંકાને આધારે અત્યારે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
સર, ફેક્ટરી કોની છે અને ઓનરનું નામ?
સંજયભાઈ નામ છે એને અને અહીંયા પેઢી ધરાવે છે અને કાલિયાબીડમાં એને સ્વીટના દુકાન છે.
સાહેબ, એ કઈ જથ્થો જપ્ત કરવામાં આવશે કે નહીં?
ના, એવું લાગતું નથી.